આ વિડીયોમાં આપણે કોઈ પણ વાક્યને અંગ્રેજીમાં કેવી રીતે બનાવવું એ જોઈશું. આ વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે, તો જ તમને ખ્યાલ આવશે કે કોઈ પણ વાક્યનું અંગ્રેજી કેવી રીતે બનાવવાનું. કોઈ પણ વાક્ય હોય અંગ્રેજીમાં, એ ટેન્સીસને લઈને બનાવવામાં આવતા હોય છે અથવા તો નોન ટેન્સીસ સેન્ટેન્સીસ, એટલે કે નોન ફાઇનાઇટ સેન્ટેન્સીસ હોય છે. ઓકે, ટેન્સીસ વાળા ટેન્સીસ વાળા વાક્યો એટલે કે જેમાં ક્રિયાપદ હોય છે, કોઈ કામ હોય છે, એની વાત કરેલી હોય ત્યારે એ ટેન્સીસ વાળા વાક્યો કહેવામાં આવે છે. અહીંયા છોકરો છે એ બુક વાંચી રહ્યો છે, બરાબર? This boy is reading book. હવે આ જે રીડ ક્રિયાપદ છે એનો ઉપયોગ કરીને આપણે બાર કાળમાં ટેન્સીસ, બાર ટેન્સીસની અંદર, બાર કાળની અંદર આપણે આ જ વાક્યને બનાવી શકીએ છીએ. એટલે આ જે વાક્ય છે એને ટેન્સીસનું વાક્ય કહેવામાં આવે છે અને એ થોડું કોમ્પ્લિકેટેડ હોય છે. કેવી રીતે કોમ્પ્લિકેટેડ? જેવી રીતે મેથ્સની અંદર સમ્સ હોય છે તો એના રૂલ્સ હોય છે, બરાબર? અને રૂલ્સ પ્રમાણે જ તમારે જવાનું હોય છે. એવી જ રીતે ટેન્સીસને માટે ફોર્મ્યુલા હોય છે અને એ જ ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને અલગ અલગ કાળમાં એને કન્વર્ટ, અલગ અલગ કાળમાં સેન્ટેન્સ બનાવવામાં આવતા હોય છે. આ બારે બાર કાળ, આ જે બારે બાર કાળ છે એના પ્લેલિસ્ટની લિંક અહીં ઇન્ફો કાર્ડમાં છે, તો તમે એ બધા જ કાળ જોશો તો તમને આમાં સેન્ટેન્સીસ કેવી રીતે બનાવવાના એ આવડી જશે. આજે આપણે વાત કરવાના છીએ નોન ટેન્સની, ઓકે, જેનામાં કોઈ પણ ક્રિયાપદ એટલે કે કોઈ કામ આવેલું નથી અને જે વાક્ય રચના બનાવવા માટે કોઈ પણ પ્રકારના ફોર્મ્યુલાની જરૂર પડતી નથી, એવા સેન્ટેન્સીસ તમે કેવી રીતે બનાવી શકો છો એ જોઈશું આજે આપણે. આ તમે જોઈ રહ્યા છો અહીં વિરાટ છે. Virat is a cricketer. હવે આની અંદર કોઈ પણ પ્રકારના કાળની જરૂરત પડતી નથી. વિરાટ ક્રિકેટર છે, ઓકે, તો આમાં કોઈ કાળની જરૂર નથી પડતી, એટલે આને શું કહેવામાં આવે છે? નોન ટેન્સીસ સેન્ટેન્સીસ કહેવામાં આવે છે.
નોન ટેન્સીસ છે એ સેન્ટેન્સીસ બનાવવા માટે પ્રેઝન્ટ ટેન્સ, પાસ્ટ ટેન્સ અને ફ્યુચર ટેન્સ, એમાં પણ આ ત્રણે ત્રણ કાળનો ઉપયોગ થાય છે: વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. જો વર્તમાન કાળ હોય તો એમ, is, R આવે, એટલે કે છે, છું, છે, ઓકે, છું એ આવશે. જ્યારે પાસ્ટ ટેન્સ હોય તો વોઝ અને વેર. જ્યારે હતો, હતી, હતું એવું જ્યારે કહેવું હોય ત્યારે વોઝ અને વેરનો ઉપયોગ કરીશું. જ્યારે વિલ અને શેલનો ઉપયોગ ક્યારે કરીશું આપણે? હશે, બનશે, કરીશ, કરીશું એ બધું જ્યારે બોલવું હોય ત્યારે વિલ અને શેલનો ઉપયોગ કરવાનો. હવે તમને થશે કે આ બધું તો બતાવી દીધું, પણ હવે આને ઉપયોગ કેવી રીતે કરવાનો? તો અહીં જુઓ, પ્રેઝન્ટ ટેન્સ છે, તો પ્રેઝન્ટ ટેન્સની અંદર એમ છે તે હંમેશા આઈ સાથે જ આવશે. આઈની સાથે એમ આવશે. બાકી હી, શી અને ઈટ ત્રણ ત્રીજો પુરુષ એક વચન છે તો ઇઝ આવશે અને વી અને ધે જેને બહુવચન હોય તો આર આવશે. પાસ્ટ ટેન્સ છે તો એક વચન હોય તો વોઝ અને બહુવચન હોય તો વેર આવશે. અને ફ્યુચર ટેન્સની અંદર વિલ જે છે એ I, me, I, we, you, he, she, it બધાની સાથે વિલ આવશે, પણ જે આ શેલ છે એ હંમેશા આઈ અને વી સાથે જ આવશે. પણ અત્યારે મોડર્ન ઇંગ્લિશની અંદર બધી જ જગ્યાએ વિલ જ વપરાય છે. આઈ હોય તો પણ વિલ તમે વાપરી શકો છો, તો ખોટું નથી. તો શું કામ આપણે ઝંઝટમાં પડવાનું? હંમેશા વિલ જ વાપરીએ ને, એટલે કોઈ ભૂલ પડે જ નહીં. ઓકે, હવે જ્યારે સેન્ટેન્સીસ બનાવવાના હોય તો એની અંદર ત્રણ પ્રકારના સેન્ટેન્સીસ બનાવાતા હોય છે.
અફર્મેટિવ સેન્ટેન્સીસ એટલે
હકારાત્મક વાક્ય, નેગેટિવ એટલે કે નકારાત્મક વાક્ય અને ક્વેશ્ચન સેન્ટેન્સીસ એટલે કે ક્વેશ્ચન કરવાના હોય આપણે એ સેન્ટેન્સીસ. ઓકે,
હવે અફર્મેટિવ સેન્ટેન્સીસ જોઈ લઈએ.
તો એ બનાવવા માટે પહેલા સબ્જેક્ટ આવશે, એની સાથે am, is, are, was, were કે પછી વિલ અને શેલ આવશે. એના બાદ હેલ્પિંગ વર્બ આપણે મૂકવાનો હોય છે. એના પછી ઓબ્જેક્ટ આવશે, જો હોય તો, ઓબ્જેક્ટ હોય તો ઓબ્જેક્ટ મૂકીશું અને પછી ઓબ્જેક્ટ પછીના જે અધર વર્ડ્સ હોય છે એ મૂકીશું. ઓકે.
અહીં સેન્ટેન્સ જુઓ, She is a doctor. Okay, she is a doctor. તે ડોક્ટર છે. ઓકે, નેગેટિવ બનાવીએ. જો નેગેટિવ મૂકવાનું, નેગેટિવ બનાવવાનું હોય તો કશું જ નથી કરવાનું, આપણે not add કરી દેવાનું હોય છે. She is not a doctor. Okay, જો ક્વેશ્ચન બનાવવાનો હોય તો એમ, ઇઝ અને આર એ પહેલા આવશે, એના પછી સબ્જેક્ટ આવશે અને પછી હેલ્પિંગ વર્બ, પછી ઓબ્જેક્ટ અને પછી જે અધર વર્ડ્સ આપેલા હોય છે એ. તો એમ, is, R આગળ લઈ લઈશું આની અંદર, એટલે કેવી રીતે બનશે? Is she a doctor? શું તે ડોક્ટર છે? જ્યારે આપણને કોઈ માહિતી માંગવામાં આવેલી હોય ત્યારે આપણે વોટનો ઉપયોગ કરવાનો હોય છે ક્વેશ્ચનમાં, શું માટે. હો, પણ જ્યારે ખાલી શું એમ જ પૂછ્યું ને, શું તે ડોક્ટર છે, ખાલી એમને એમ કે હા કે નામાં જવાબ આપવાનો હોય ત્યારે ઇઝ આવે કાં તો પછી આર આવે. ઓકે, એમ, is, R જે બધા આપણે ક્રિયાપદ છે એ મૂકવાની હોય છે જ્યારે ખાલી એમને એમ ઇન્ફોર્મેશન માંગી હોય ત્યારે. મારો ફોન વાગી રહ્યો છે, તો આપણે શું બનાવશું સેન્ટેન્સ? મારો ફોન એટલે કે my phone, my phone છે, છે માટે is, my phone is વાગી રહ્યો છે ringing. My phone is ringing. My phone is ringing. તમે શું કરી રહ્યા છો? છો, ઓકે, તમે શું કરી રહ્યા છો? જ્યારે આમાં શું આપણે ડિટેલમાં ઇન્ફોર્મેશન આપીશું ને કે તમે શું કરી રહ્યા છો, તો કોઈ કહેશે કે હું બુક વાંચી રહી છું. ઓકે, તો રીડિંગમાં ઇન્ફોર્મેશન આવશે, હા કે નામાં જવાબ નથી આવતો, એટલે આપણે વોટ મૂકીશું. What are, છો માટે are you, તમે એટલે you, you doing. What are you doing? What are you doing? શું તે રડી રહી છે? શું તે રડી રહી છે? તો અહીં જવાબ હા કે નામાં આવશે, એટલે આપણે ક્રિયાપદ આગળ લઈશું. Is she crying? શું તે રડી રહી છે? બંનેમાં દેખો શું જ છે, વોટ એટલે પણ શું અને અહીં ઇઝ માટે પણ શું જ આપણે વાપર્યું છે. પણ કેમ આપણે અહીં ઇઝ લખ્યું અને અહીં વોટ ના લખ્યું? કેમ? કારણ કે અહીં હા કે નામાં જવાબ આપ્યો છે અને ઉપરના વાક્યની અંદર આપણે ડિટેલમાં આન્સર આપવાનો છે. તમને શું જોઈએ છે? શું જોઈએ છે એનો જવાબ હા કે નામાં નહીં આવે, એટલે what. What do you want? What do you want? હું એકદમ ઢીલું ઢીલું, મતલબ મને ચક્કર જેવું આવી રહ્યું છે. I am feeling dizzy. I am feeling dizzy. Ramesh teacher નથી. Ramesh is not a teacher. Ramesh is not a teacher. Ramesh માટે રમેશ પછી છે તો ઇઝ નથી, નથી માટે શું મૂકશું આપણે? નોટ અને ટીચર. ઓકે, રમેશ શિક્ષક નથી. Ramesh is not a teacher. Jiya ગાર્ડનમાં હશે. જો હશે આવ્યું તો આપણે શું વાપરીશું? વિલ અને shall. Jiya will be in the garden. Jiya will be in the garden. હું ત્યાં એક જ મિનિટમાં પહોંચી જઈશ. હું ત્યાં એક મિનિટમાં પહોંચી જઈશ. જઈશ, હોઈશ, જઈશ, કરીશ. ઓકે, તો એના માટે will be. I will be there in a minute. I will be there in a minute. Okay, મારો જન્મ ડિસેમ્બરમાં થયો હતો. હતો પાસ્ટ. હતો આવ્યું એટલે વોઝ અથવા તો વેર. આઈ છે તો શું આવશે? Was. I was born in December. I was born in December. આજે પવન શાંત છે. આજે પવન શાંત છે. Today wind is still. Today wind is still. અમે જુલાઈમાં પાછા ફરીશું. અમે જુલાઈમાં પાછા ફરીશું. પાછા ફરવું એના માટે શું છે? રિટર્ન. પાછા ફરવા માટે રિટર્ન શબ્દ છે. અમે એટલે we. We will return in July. We will return in July. તે ગુજરાતના કાલિદાસ છે. તે ગુજરાતના કાલિદાસ છે. He is Kalidas of Gujarat. He is Kalidas of Gujarat. હવે મને ફાઇન્ડ કરીને કહેજો કોણ છે ગુજરાતના કાલિદાસ. સર્ચ કરો ગૂગલમાં, કમેન્ટ કરો નીચે આન્સર. વી અમે વિચારી રહ્યા છીએ, વિચારી રહ્યા હતા. અમે અમે વિચારી રહ્યા હતા.
We were thinking. We were thinking. We were were કેમ વી વર કેમ લખ્યું આપણે? કારણ કે આપણે ભૂતકાળની વાત કરી છે. હતા, હતા કહ્યું ને, We were thinking. અમારો વિડીયો જોવા માટે આભાર. જો સબસ્ક્રાઇબ ના કરી હોય ચેનલ તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી મારા લેટેસ્ટ વિડીયોની લિંક તમને મળતી રહેશે. અને જો તમને આ વિડીયો યુઝફુલ લાગ્યો હોય તો કમેન્ટ કરો નીચે, "It is useful, it is useful."